ધરમપુર નામે એક ગામ હતું. આ ગામમાં એક ડોશી રહેતી હતી. તે ડોશીને સાત દીકરા. ડોશીએ સાતેય દીકરાઓને પરણાવી દીધેલા તેથી સાતેય વહુઓ સાથે રહેતી હતી. દરેક વહુને પિયર હતું, મા-બાપ હતા. પરંતુ નાના દીકરાની વહુને પિયરમાં કોઈ જ હતું નહીં. અવારનવાર બધા એને નબાપી કહીને મેણાં મારતા. એટલું જ નહીં, ઘરનું મોટાભાગનું કામ એની પાસે કરાવતા અને પેટે પૂરતું ખાવાનું પણ આપતા નહીં. વધ્યું ઘટ્યું જે હોય તે આપી દેતા. એવામાં શ્રાદ્ધના દિવસો આવ્યા. ડોશીમાના ઘરમાં દૂધની ખીર રંધાઈ. દૂધપાક પણ રંધાયો. નાની વહુને ચડતા દાડા હતા તેથી તેને ખીર ખાવાનું ઘણુંય મન થયું પણ શું કરે? તેને કોઈએ ખાવાનું કહ્યું નથી. બધાએ સાથે બેસીને જમી લીધું. પછી સાસુએ એને બૂમ પાડીને કહ્યું, "અલી નબાપી, જા જે વધ્યું ઘટ્યું હોય તે ખાઈ લે. પછી એઠા વાસણ હોય તે નદીએ જઈને ઉટકી આવ." નાની વહુ તો રસોડામાં ગઈ. તેણે ખીરનું તપેલું જોયું તો ખાલીખમ. તેની આંખમાં આંસુ આવી ગયા. ખાલી બે ચાર પૂરી અને એકાદ ચમચી જેટલું શાક વધ્યું હતું એ ખાઈ એઠા વાસણોનું તબડકું માથે ઉપાડીને એ તો નદીએ ગઈ. તેણે નદીએ જઈને બધા વાસણો તબડકામાંથી બહાર કાઢ્યા. એમાં એક વાટકામાં કોઈની એઠી ખીર હતી. નાની વહુ તો આ ખીર જોઈને રાજી રાજી થઈ ગઈ. તેણે ખીરનો વાટકો ઝાડ પાસે મૂક્યો અને વિચાર્યું કે વાસણ ઉટકીને પછી આ ખીર પી જઈશ. નાની વહુ તો વાસણ ઉટકી નદીમાં નહાવા ગઈ. નહાઈને પછી તે બહાર આવી અને વાટકી પાસે ગઈ તો વાટકી ખાલી, તેમાં સહેજ પણ ખીર નહોતી. નાની વહુએ જે ઝાડ નીચે ખીરનો વાટકો મૂકી દીધો હતો ઝાડમાં એક રાફડો હતો. એ રાફડામાં નાગણી આવીને ખીર ખાઈ ગઈ હતી અને પછી રાફડામાં સહેજ મોઢું બહાર કાઢીને બેઠી હતી. તેને થયું કે નક્કી આ સ્ત્રી મને હમણાં ગાળો દેશે. પરંતુ નાની વહુ તો ગુસ્સે થવાને બદલે બોલી, "આ ખીર મારા જેવી કોઈ દુખિયારી ખાઈ ગઈ હશે. જેવું મારું પેટ ઠરે એવું એનું ખાનારીનું ઠરજો." આ સાંભળી નાગણી ખુશ થઈ ગઈ ને તે રાફડાની બહાર આવીને બોલી, "બેટી, મને ખૂબ ભૂખ લાગી હતી એટલે તારા ભાગની ખીર હું ખાઈ ગઈ. બોલ, એના બદલામાં તારે શું જોઈએ છે? તને કઈ વાતનું દુ:ખ છે?" નાની વહુએ તો બધી વાત કરી, "મારા પિયરમાં કોઈ નથી તેથી બધા મને સાસરિયામાં દુ:ખ આપે છે અને મને નબાપી કહે છે. મને સાસરિયામાં પૂરું ખાવાનું પણ આપતા નથી. વળી થોડા દિવસમાં મારો ખોળો ભરવાનો છે. મારે કોઈ ભાઈ પણ નથી. હવે હું કોને ખોળો ભરવા બોલાવું? આટલું બોલતાં બોલતાં તે ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. નાગણીને તેના ઉપર દયા આવીને તેણે નાની વહુને શાંત પાડતાં કહ્યું, "બેટી, તું રડીશ નહીં. આજથી અમને તારા પિયરમાં માનજે. જ્યારે તારો ખોળો ભરવાનો થાય ત્યારે મારા રાફડા પાસે આવીને કંકોત્રી મૂકી જજે એટલે હું આવીને ખોળો ભરી જઈશ. નાની વહુ તો હરખાતી હરખાતી વાસણોનું તબડકું માથે મૂકીને ઘેરે ચાલી. તે ઘેરે આવીને આનંદના દિવસો પસાર કરવા લાગી. થોડા વખત પછી નાની વહુને તો ખોળો ભરવાનો દિવસ આવ્યો એટલે એની જેઠાણીને તે મહેણું મારતાં બોલી.
આ ન બાપી વળી ખોળા ભરવાના આટલા બધા શાના ઓરતા છે? પરંતુ નાની વહુએ તો તેની વાત તરફ લક્ષ્ય આપ્યું નહીં. તેણે તો એક કંકોત્રી લખી છાનીમાની નાગણીના રાફડા પાસે મૂકી આવી. અંતે ખોળો ભરવાનો દિવસ આવી પહોંચ્યો એટલે સાસુએ ટોણો માર્યો, "ઝટ કરો, ચૂલે રાંધણ મેલો, હમણાં વહુના પિયરમાં આવશે અને ગાડું ભરીને કપડાં ને ઘરેણાં લાવશે. એટલામાં તો નાગદેવ, નાગણી અને નાગકુમારો મોટી મોટી છાબો ભરીને હીરા, ચીર અને સોના-રૂપાં તથા હીરાનાં ઘરેણાં લઈને આવ્યા. આટલું બધું જોઈને બધાનાં મોઢાં સીવાઈ ગયાં. સાસુએ તો સાચે જ આંધણ મૂક્યું એટલે નાગણીએ કહ્યું, "અમે તો ફક્ત દૂધ જ પીએ છીએ, બીજું કાંઈ નહીં. સાસુએ તો દૂધના દેગડા ચૂલે ચડાવ્યા. દૂધ ગરમ કરીને કથરોટમાં રેડ્યું. એમાં દૂધનો સૂકો મેવા મસાલો નાખ્યો. પછી દૂધ ઠરવા મૂક્યું. દૂધ ઠરી ગયું એટલે નાગકુટુંબને દૂધ પીવાનું આમંત્રણ આપ્યું. તરત જ નાગકુટુંબ ચપોચપ દૂધ પી ગયા. પછી નાની વહુને ખોળો ભર્યો અને એ સમયે નાગકુટુંબે હીરાના ચીર, સોનું, રૂપું, હીરા, માણેક જોઈએ તેટલું આપ્યું. આ જોઈ સાસરિયાંની તો આંખો ફાટી ગઈ. ખોળો ભરાઈ ગયા પછી નાગણે સાસુને કહ્યું, "વેવાણ, અમારી દીકરીને વિદાય આપો. સુવાવડ પતી ગયા પછી સવા મહિને અમે એને આણું વાળીશું. સાસુમાએ તો નાની વહુને નાગકુટુંબ સાથે વળાવી. નાગદેવતાઓ વહુને લઈને ચાલવા લાગ્યા. તેમણે કહ્યું, "બેટી, તું ગભરાઈશ નહીં. અમારી પાછળ પાછળ ચાલી આવ. બધા રાફડામાં પ્રવેશ્યા. નાની વહુ પણ એમની પાછળ પાછળ અંદર ગઈ. અંદર જઈને જોયું તો નાની વહુ અચંબામાં પડી. અંદર એક મોટું ભોંયરું અને તે ભોંયરાની વચ્ચોવચ્ચ એક સુંદર મહેલ હતો. આ રાજમહેલ જોઈ નાની વહુને બીક ટળી ગઈ. મહેલના ચોકની વચમાં એક સરસ મજાની હિંડોળા ખાટ હતી. તેના ઉપર નાની વહુ બેસીને ઝૂલવા માંડી. નાગકુમારો પણ તેને પોતાની નાની બહેન માનીને સાથે રમવા લાગ્યા. નાગણે કહ્યું, "બેટી, તું તારે અહીં ખાઈ-પીને આનંદ કર. અહીં કાંઈ કામ કરવાનું નથી. તારે ફક્ત સવાર, બપોર અને સાંજ એમ ત્રણ ટાઈમ આ ઘંટડી વગાડવાની એટલે બધા નાગકુમારો ઘંટડીનો અવાજ સાંભળીને દોડી આવશે એટલે તારે એને દૂધ પાવાનું." "ભલે." નાની વહુએ કહ્યું. આમ કરતાં કરતાં દિવસો પસાર થવા માંડ્યા અને સમય પસાર થવા માંડ્યો. વહુએ દેવના સમાન દીકરાને જન્મ આપ્યો. દીકરો ધીમે ધીમે મોટો થવા લાગ્યો. એક દિવસ નાની વહુએ ઉકળતું દૂધ ટાઢું પાડવા મૂકી બહાર ગઈ હતી ત્યાં છોકરો રમતો રમતો દૂધ પાસે પહોંચી ગયો. તેણે પેલી ઘંટડી જોઈ. છોકરાએ ઘંટડી વગાડવા માંડી ત્યાં તો નાગકુમારો દોડતા આવ્યા. નાગકુમારોને જોઈ છોકરો જરા ગભરાઈ ગયો અને તેના હાથમાંથી ઘંટડી નીચે પડી ગઈ. ઘંટડી નાગકુમારોના પૂંછડા પર પડી એટલે તેમના પૂંછડા કપાઈ ગયા. બીજા બે દૂધ પીવા ગયા પણ ગરમ ઉકળતા દૂધમાં તેમના મોઢાં બળી ગયાં. નાગકુમારો તો બાંડિયા ને બુચિયા થઈ ગયા. નાની વહુ તો દોડતી ઘરમાં આવી ગઈ. પોતાના ભાઈઓને બાંડિયા બુચિયા જોયા પણ તે શું કરે? નાના બાળકને શું કહે? નાગકુમારો તો ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, "અમે તારા છોકરાને કરડીશું." એટલામાં નાગમાતા આવી પહોંચ્યા. તેમણે નાગકુમારોને શાંત કર્યા પણ તેમના મનમાંથી વેર ગયું નહીં.
નાની વહુને સાસરે વળાવવાના દિવસો આવ્યા. નાગણી માતાએ તેને મનગમતી પહેરામણી આપી સાસરે વળાવી અને એક સોનાનો ચૂડો અને સાચા રેશમના વસ્ત્રો આપ્યા. પછી બોલ્યાં, "બેટી, જરાય પણ તને દુ:ખ પડે ત્યારે આ ઘરને તારું પિયર સમજીને ચાલી આવજે." નાની વહુ પિયરથી સાસરે આવી. સાસુ તો છોકરાને જોઈ વહુને ભેટી પડી. બીજી વહુઓને તેના પર ઈર્ષા આવવા લાગી. પેલા નાગકુમારોને થયું કે અહીં માતાએ આપણને તે છોકરાને કરડવા વાર્યા પણ ત્યાં કોણ વારશે એમ વિચારી તેઓ નાની વહુને સાસરે કરડવા આવી પહોંચ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા. એટલામાં નાની વહુ પાણીનું બેડું ભરીને આવી ઉંબરામાં આવતાં તેને ઠેસ વાગી એટલે તે બોલી, "ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરોને." આ સાંભળી નાગકુમારો વિચારવા પડ્યા કે બહેન આપણને હજી પણ કેટલા સંભાળે છે. બીજે દિવસે નાની વહુ પાણી ભરવા ગઈ. નાગકુમારો પણ છાનામાના તેની સાથે ગયા. વહુને વાવને પગથિયે ઠેસ વાગતાં તે ફરી બોલી, "ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરોને." નાગકુમારોએ બહેનનો આટલો બધો પ્રેમ જોઈ તેના બાળકને કરડવાનો વિચાર માંડી વાળ્યો અને ત્યાંથી ચાલતા થયા. એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના દૂધની થાબડી ઢોળી નાખી. આથી તે ગુસ્સે થઈ છણકો કરતાં બોલી, "અમારા ભાગનું દૂધ શા માટે ઢોળી નાખો છો? તમે તો મોટા ઘરના છો. કાલે ગાયો ભેંસો લાવીને બાંધશો પણ અમે શું કરીશું? નાની વહુને તો ખોટું લાગ્યું. તે છોકરાને લઈ નાગમાતા પાસે ગઈ અને પોતાના દુ:ખની વાત કહી સંભળાવી. નાગમાતાએ તેને આશ્વાસન આપી કહ્યું, "બેટી, તું ઘરે જઈ વાળો કરાવ. હું કાલે ગાયો ભેંસો મોકલાવીશ." વહુએ તો ઘેરે આવી વાળો કરાવ્યો. એટલામાં તો પેલા બાંડિયા બુચિયા ભાઈઓ પુષ્કળ ગાયો ભેંસો લઈને આવી પહોંચ્યા. બહેનનો વાળો તો ભરાઈ ગયો. બહેને તો થોડી ગાયો ભેંસો જેઠાણીને આપી તેથી તેઓ પણ ખુશ ખુશ થઈ ગયા. આખા ઘરમાં આનંદ આનંદ છવાઈ ગયો. હે નાગદેવતા, તમે જેવા નાની વહુને ફળ્યા તેવા આ વ્રત કરનાર, કથા કરનાર, સાંભળનાર સૌને ફળજો. મિત્રો, આપણી આ ચેનલમાં ભગવાનની સ્ટોરી આવશે. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.